પુષ્ટિ ભક્તિ માર્ગમાં શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજી અને શ્રી વિઠ્ઠલનાથજી પ્રભુચરણો પછી ચતુર્થ કુમાર શ્રીમદ ગોકુલનાથજીનું સ્થાન અતિ મહિમામય માનવામાં આવે છે. માળા તિલકના સંરક્ષક અને પુષ્ટિ ભાવના પ્રગટ કરનાર એવા શ્રી ગોકુલનાથ પ્રભુના ચરણોમાં અખૂટ કૃપા સમાઈ છે. આજે આપણે ગોકુલનાથજીના દિવ્ય એકસો આઠ નામાવલીનો પાઠ કરીશું. તેના દ્વારા એમના ગુણ, સ્વરૂપ અને લીલાનું સ્મરણ કરવાનું આજે આપણને સૌભાગ્ય પ્રાપ્ત થશે. દરેક નામ એ માત્ર ઉચ્ચાર નથી, પરંતુ તે પ્રભુ કૃપાનો સ્પર્શ છે, જે ભાવુકના હૃદયને પવિત્ર બનાવે છે. આ નામાવલીનો મહિમા ગ્રંથોમાં સુંદર રીતે વર્ણવ્યો છે અને દરેક નામ પાછળ એક દિવ્ય ભાવ અને લીલા છુપાયેલી છે. અને સૌપ્રથમ એવું પુસ્તક મળ્યું છે કે જેમાં નામાવલીનો ભાવાર્થ એક જ વાક્યમાં નથી, પરંતુ એક એક પેરેગ્રાફના રૂપમાં છે. તો ચાલો શ્રદ્ધા અને ભક્તિભાવથી આપણે આ નામામૃતનો રસાસ્વાદ માણીએ. શ્રી ગોકુલનાથ પ્રભુ કૃપા કરે અને આપણો ભાવ અંગીકાર કરે એવી જ વિનંતી ધરીએ. અને હા, આ નામાવલી છે ને એ આપણા સૌના લાડીલા એવા શ્રી હરિરાયજીએ રચેલી છે. તો ચાલો વલ્લભકુલ પરિવારના યુગલ ચરણારવિંદમાં દંડવત કરી શ્રી વલ્લભના જયઘોષ સાથે સત્સંગની શરૂઆત કરીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. આ નામાવલીની શરૂઆત કરતા પહેલા એટલું કહીશ કે ગઈકાલે જ આ પુસ્તક પધરાવ્યું છે અને સૌપ્રથમ વખત આ પ્રાપ્ત થયું છે. આપણે અગાઉ નામાવલી લીધી છે, પરંતુ અહીં વિસ્તારથી છે. અને એટલું જ નહીં, આ પુસ્તક એટલું સુંદર છે કે જે આપણને સૌપ્રથમ વખત પ્રાપ્ત થયું છે.